આ ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે ઘટનાની જાણ થતા લોકો સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા અને પરિવારને યોગ્ય ન્યાય આપવા માંગ કરી હતી આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના શ્રમજીવી પરિવાર વિજયભાઈ બાબુભાઈ મેળા અને ગોવિંદભાઈ મનુભાઈ ડામોર જેઓ પોતાના પરિવાર સાથે રોજી રોટી કમાવા માટે તિલકવાડા ખાતે આવેલ હોય અને તિલકવાડા ચાર રસ્તા આગળ રેલવે સ્ટેશન નજીક અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરી રહ્યા હતા

જો કે આ વિશે હાલ પોલીસ ચોપડી ફરિયાદ નોંધાઈ નથી પરંતુ મૃતકના પરિવાર દ્વારા પોલીસ કેસ અંગે કાર્યવાહી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે એકતાનગર છે જે દેશના વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે જે રેલવે લાઈન જે ચાલી રહી છે ત્યાં ગાડી બે શ્રમિકો ત્યાં હાઈ વોલ્ટેજ જે લાઈન છે ખાડો ખોદી અને એજન્સીઓ દ્વારા એમને કામ કરાવી રહ્યા હતા એમાં કોઈપણ જાતની સેફ્ટી હતી નથી પચીસથી ત્રીસ વર્ષના દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના બે યુવાનો મૃત્યુ પામ્યા છે ઘટના સ્થળે જ તેમ છતાં પણ અહીંયા ગાડી એજન્સી દ્વારા અહીંયા ગાડી પણ જાતનું એમને આશ્વાસન આપવામાં નથી આવી રહ્યું કે એજન્સીના જે પ્રતિનિધિ અહીં ફક્ત એક સામાન્ય વ્યક્તિને મોકલ્યા છે પણ જે ડિસિઝન લેવાવાળા વ્યક્તિઓ છે તે હજુ સુધી અહીંયા ગાડી આવ્યા નથી આ લોકોને જો ન્યાય નહીં મળે આ ડેડ બોડી છેલ્લા ગઈકાલે બાર વાગ્યાથી એ લોકો જે શ્રમિકો છે એ અહીંયા ગાડી મૃત્યુ પામ્યા છે અને એમનું અહીંયા તિલકવાડા જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં એમની ડેડ બોડી રાખી છે જો એમને ન્યાય નહીં મળે તો અમે આ ડેડ બોડીને લઈ પીએમ કર્યા વગર દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ બંને ડેડ બોડીને ત્યાં ગાડી લઈ જઈશું અને ત્યાં ગાડી જઈ અને એમને યોગ્ય ન્યાય અપાવશું કેમ કે જે તંત્ર છે એ તંત્ર અહીંયા ગાડી કોઈપણ જાતનું આમને આ એજન્સીઓ પર દબાણ નથી આપતું ફક્ત જે આ શ્રમિકોનું જે પરિવાર છે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને દબાણ કરે છે પીએમ કરવા માટે પણ અમારે જે લોકો મરી ગયા છે એમનું અમારે અત્યારે પીએમ કોઈપણ જાતનું કરાવવું નથી જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી જો ન્યાય નહીં મળે તો અમારે ગાંધી છિંધિયા માર્ગે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આ બંને જે મૃત્યુ પામ્યા છે એ લોકોને અમારે લઈ જવા પડશે કેમ કે જે મહિલાઓ છે જેમની ધર્મપત્નીઓ છે એક મહિલા ગર્ભવતી છે એને આઠ મહિના એ પ્રેગ્નેન્ટ છે અને બીજી જે મહિલા છે એનું છ મહિનાનું બાળક છે એમનું આ લોકો રોજે લાવીને રોજે ખાવાવાળા શ્રમિકો હતા એમનું આગળ પાછળ કોઈ નથી તો આવા લોકોને યોગ્ય ન્યાય મળે અને તંત્ર દ્વારા પણ પૂરેપૂરો સાથ સહકાર મળી રહે એવી અમારી લાગણી અને માંગણી છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર